ભાદરવી પૂનમ બે હજાર ચોવીસને મેળાને શરૂ થવાના હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે આજે આપણે પહોંચી ગયા છીએ મા અંબાના પાવનધામ અંબાજીમાં. હવે જ્યારે અંબાજીમાં આવીએ છીએ ત્યારે દરેકને એક પ્રશ્ન તો મૂંઝવતો જ હોય છે કે રોકાઈએ ક્યાં? તો આજના વિડીયોમાં બેસ્ટ એવા તમને બજેટ ફ્રેન્ડલી એક એવી ધર્મશાળા તમને બતાવીશ કે જ્યાં તમને એસીથી માંડીને નોન એસીવાળા તમામ રૂમ તમને અહીંયા મળી જવાના છે. લોકેશન ક્યાં આવેલું છે, અહીંયા કઈ રીતે પહોંચી શકાય, અંદરની ફેસિલિટી કેવી છે, બધું જ જાણીશું આજના આપણે વિડીયોમાં. તો મિત્રો, એડ્રેસની વાત કરીએ ને તો આ જે રોડ જે આવી રહ્યો છે ને એ છે બસ સ્ટેન્ડ તરફથી. તમને કોઈ બીને પૂછશો ને કે તમને બાલ મંદિર જવાનો રસ્તો કયો, તો જો તમે આ રસ્તે પચાસ મીટર જેવા આગળ આવશો ને તો તમને આ ધર્મશાળા આપણને જોવા મળી જશે, જે તમે જોઈ શકો છો, શ્રી અમદાવાદ લેઉવા પાટીદાર જ્ઞાતિની ધર્મશાળા. અને કોઈ બીજો કોઈને એમ પૂછશો ને કે ટાવરવાળી ધર્મશાળા, તો આ એકમાત્ર ધર્મશાળા છે જે તમે મિત્રો જોઈ શકો છો. કોઈ પણને પૂછશો તો તમને બતાવી દેશે અને અહીંયાથી પણ તમે આવી શકો છો, બે રસ્તા છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ધર્મશાળામાં અને આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર?
બસ સર, મજામાં, આનંદ.
અને તમારું નામ સૌપ્રથમ તો આપણા વ્યુઅરને જણાવી દો નામ,
મારું નામ સોની ધીરજકુમાર બાબુલાલ સોની.
અને આપણી આ ધર્મશાળા છે એનું નામ જણાવી દો.
શ્રી અમદાવાદ લઉવા પાટીદાર જ્ઞાતિની ધર્મશાળા, અમદાવાદ.
બરોબર છે. અને આપણા ત્યાં કયા કયા કેટેગરીના રૂમ આપણે મળી જાય છે અને કેટલા રૂપિયાથી ચાલુ થઈ જાય?
આપણે આપણે ત્રણસો વાળી રૂમ બે બેડમાં આવશે, ડબલ બેડ.
ડબલ બેડમાં ત્રણસો વાળી, બરોબર
પાંચસો રૂપિયામાં ત્રણ બેડવાળી આવશે અને હજાર રૂપિયામાં એસી ત્રણ બેડમાં આવશે.
બરોબર છે. ત્રણ બેડમાં અને ગરમ પાણીની સુવિધા બધું મળી જશે ને?
હા, ગરમ પાણી સુવિધા મળી જાય અલગ.
બરોબર છે. તો આપણે બતાવજો ને જરા આપણે પહેલા ત્રણસો વાળી.
હા, ત્રણસો વાળી, ચલો.
તો મિત્રો, હવે આપણે સૌપ્રથમ તો જઈએ છીએ આ ધર્મશાળાનો તમે વ્યૂ જોઈ શકો છો.
હા
પાછળ સરસ મજાનો આ ગાર્ડનનો નજારો છે. તમારે સાંજે અહીંયા બેસીને નિરાંતે તમે આરામથી બેસી શકો છો. બેસવાની પણ સુંદર સગવડ છે, એ પણ હું તમને આગળના વિડીયોમાં બતાવું છું. તો આપણે સૌપ્રથમ તો જોઈ લઈએ ત્રણસો વાળો જે રૂમ છે ને એ હવે આવી ગયો છે.
હા રહી સર.
આ ત્રણસો વાળો છે ને,
હા હા, ત્રણસો વાળી બે બેડ આવશે સાહેબ.
બરોબર છે. એમાં શું શું સુવિધા આપણને મળી જવાની?
સંડાસ, બાથરૂમ, ટીપાઈ, ખુરશી,
સૌપ્રથમ તો આપણને આવા સિંગલ સિંગલ બેડના બે બેડ મળી જાય, પછી બેસવા માટે આવી ખુરશી મળી જાય, પીવાનું પાણી અહીંયાથી તમને મળી જાય, ઠંડુ પાણી મળી જાય, બરોબર.
બે બે બેડ મળી જાય, ઓઢવા પાથરવા, ટીપાઈ. હા, મળી જાય. ઠંડુ ઠંડુ પાણી ભરી આપે, સ્ટાફવાળા ભરી આપે.
અને આ પ્રમાણેનો જો આખો રૂમ છે, થોડો હવા ઉજાસની સારો છે અને ટોયલેટ બાથરૂમની ફેસિલિટી છે એ જોઈ શકો છો.
સંડાસ બાથરૂમમાં ચોખ્ખાઈ ચોખ્ખાઈ.
સંડાસ અને બાથરૂમ જો
લાઈટ કરો બધી.
જો આ પ્રમાણેનું બાથરૂમ અને આ જે ટોયલેટ છે જોઈ શકો છો તમે, સેપરેટ છે, અલગ અલગ બંને, એટલે વાંધો નહીં આવે.
વોશ મશીન, વોશ મશીન બીજું.
ત્યારબાદ આ છે વોશ બેસિન, બધું આ પ્રમાણેનો આખો રૂમ છે. અને કાકા એકવાર પ્રાઇસ ફરીથી રિપીટ કરી દેજો કે કેટલી રહેશે એની.
આ બે બેડની ત્રણસો રૂપિયામાં.
ત્રણસો રૂપિયામાં.
હા, ત્રણસો રૂપિયા.
જો આ પ્રમાણેનો આખો રૂમ. હવે આ તો નોન એસીનો રૂમ જોયો, આપણે ત્યાં એસી વાળો રૂમની ફેસિલિટી છે, મળી જશે?
હા હા છે, ત્રણ બેડમાં આવશે સાહેબ.
ત્રણ બેડમાં આવશે.
હા, ત્રણ બેડમાં આવશે.
ઓકે, બતાવો છો ને સર.
હા, આવો સાહેબ.
તો જોઈ શકો છો મિત્રો કે આ એસી વાળો રૂમ છે.
હા,
જો ગ્રાઉન્ડ ફ્લોર પર છે. અહીંયા તમને બહારનો આખો જો વ્યૂ પહેલાં તમને બતાવી દઉં ને, તમે અહીંયા રોકાશો ને બહુ મજા આવી જવાની છે. લીલુંછમ આખું તમને ગાર્ડન જેવું એરિયા જોવા મળે છે. અહીંયા આવા અલગ અલગ અંતર પર આ પ્રમાણેના જો બાંકડા પણ છે, જેથી કરીને તમે બેસીને સુંદર નજારો પણ તમે માણી શકો છો. અને આ છે આપણો રૂમ એસી વાળો આવી ગયો છે. તો અંકલ આની સૌપ્રથમ આપણે પ્રાઇસની વાત કરીએ ને, કિંમત તો કેટલી રહેવાની છે?
એક હજાર રૂપિયા.
એટલે બારે માસ આ જ રહેશે કે કોઈ સિઝનમાં વધી જાય?
બારો માસ આ ના, કોઈ એક જ ભાવ, બારો માસ હજાર.
બરોબર છે. તો જો
હા, એસીમાં એક હજાર રૂપિયા.
તો જો સિંગલ સિંગલ બેડના તમને આ પ્રમાણેના ત્રણ તમને પલંગ અહીંયા તમને જોવા મળશે. ઓઢવા માટે કંબલ આપે છે. એસીનો રિમોટ છે, એસી અહીંયા લાગેલું છે, જોઈ શકો છો તમે. અને જો અહીંયા પંખો છે, લાઇટ.
ટીવી પણ છે, ટીવીની એ વ્યવસ્થા.
અને મેઇન તમને ખાસ મિત્રો વાત કરું ને કે આખો સ્પેશિયસ રૂમ છે. જો જગ્યાની તમને વાત કરું ને તો ઘણી બધી ધર્મશાળામાં મેં વિઝિટ કરી, પણ આટલી બધી જગ્યા ખાસ આપણને જોવા મળતી નથી. અને હવા ઉજાસવાળો રૂમ આખો જોવા મળે છે. અને અહીંયા ટીવી પણ આપેલું છે. ત્યારબાદ અહીંયા
સંડાસ બાથ સંડાસ બાથરૂમ અલગ, વોશ મશીન, કબાટ, કબાટ કોઈ જોખમ મૂકવું હોય
જો આપ તમને બરોબર છે. તો આ પ્રમાણેનું કબાટ છે, એમાં તમારા કપડાં છે, આ તે કઈ વસ્તુ તમારે મૂકવું હોય સાથે. આ ડ્રેસિંગ ટેબલ છે, રેડી થવા માટે અહીંયા તમે થઈ શકો છો. ત્યારબાદ જો અહીંયા બારી ખોલીને પણ તમે નજારો માણી શકો છો. હવા ઉજાસ સરસ છે. અને આમાં પણ ત્રણસો રૂપિયામાં જે આગળ જે રૂમ જો ને એ એવું જ તમને સેપરેટ ટોયલેટ અને જે વોશરૂમ છે ને અહીંયા એ જોવા મળે.
તો.
જો ચોખ્ખાઈ પણ સારી એવી છે. વોશ બેસિન છે. અને અંકલ આપણે વાત કરીએ કે આમાં કોઈ આપણે એક્સ્ટ્રા માની લો કે ત્રણ મેમ્બર આવ્યા હોય તો ઇનફ છે આટલું, ત્રણ અલગ અલગ.
હમ હા હમ
પણ હવે માની લો કે ચાર જણા આવ્યા છે તો એની ફેસિલિટી
ચાર ચાર જણા માટે એક ગાદલું પચાસ રૂપિયાનું એક્સ્ટ્રા મળી જાય.
પચાસ રૂપિયાનું એક્સ્ટ્રા એક ગાદલું મળી જાય.
એક ગાદલું મળી જાય એ એક હજાર રૂપિયા એસીમાં.
અને આ રૂમના ભાડાની વાત કરીએ તો એક હજાર રૂપિયા એટલે એસીમાં. અને કોઈ બારે માસ આ રેટ રહે છે.
બારો માસ આ એક જ ભાવ.
તો આપણે એસી વાળો પણ રૂમ જોયો, નોન એસી વાળો પણ રૂમ જોયો, તો આ સિવાય બીજો કોઈ રૂમની ફેસિલિટી આપણે ત્યાં અહીંયા મળે?
હા આ છે બીજો ડિલક્સમાં છે પાંચસો રૂપિયા વાળો, ત્રણ બે ત્રણ
ડિલક્સ રૂમ એના કેટલા? પાંચસો રૂપિયા.
સેમેક્સ.
ઓકે, તો આખું આ જે બધા રૂમ આપણને જોવા મળે છે એ બધા ડિલક્સ રૂમ છે ને?
હમ
બરોબર. તો એક બતાવજો ને આપણને અંદરથી ડિલક્સ રૂમ કેવો હોય.
હા, ચલો ચલો, એમાં એ ત્રણ બેડ જ આવશે સાહેબ, ત્રણ બેડ જ આવે.
એમાં પણ ત્રણ બેડ આવશે.
હા સાહેબ, ચોખ્ખાઈ કાયમી બાજી.
ઓકે, જો ચોખ્ખાઈ તો ભાઈ એક નંબરની છે, કારણ કે પર્સનલી મેં વિઝિટ કરી બેથી ત્રણ ધર્મશાળા, મને પર્સનલી મજા ના આવી કારણ કે સ્વચ્છતાનો અભાવ હતો. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે સ્વચ્છતા પણ સારા એવા પ્રમાણમાં અહીંયા જોવા મળે છે. સિંગલ સિંગલ બેડના સેમ આપણે જોયા એસીવાળા રૂમમાં તેવી જ ફોર્મેટમાં, તેવા ફોર્મેટમાં જો આ પ્રમાણે આખો રૂમ છે. ઓઢવા માટે કંબલ છે, તકિયું છે અને સિંગલ સિંગલ બેડના તમને ત્રણ બેડ જોવા મળે છે. એસી નથી, બાકી ફેસિલિટી સેમ છે. ટીવીની ફેસિલિટી અહીંયા મળી મળી જવાની છે. પીવા માટે આ પ્રમાણે જો તમને પાણી મળી જવાનું છે અને ઠંડુ પાણી મળે,
ઠંડુ પાણી મળશે, ઠંડુ કુલરનું ભરીને આપશે સ્ટાફ.
અહીંયાથી ભરીને આપશે ઠંડુ પાણી, બરોબર. આ પ્રમાણે તમને બેસવા માટેની બે ખુરશી છે, એક ટેબલ છે. અહીંયા તમને ડ્રેસિંગ માટે અહીંયા તમને થોડો સ્પેસ જોવા મળે. ત્યારબાદ આ તિજોરી છે. તમારે કંઈ જોખમ તમારા સાથે લઈને આવ્યા હોય, કંઈ એક્સ્ટ્રા વસ્તુ છે, તમે અહીંયા મૂકી શકો છો. અને ટોયલેટ અને બાથ બાથરૂમ જો એ બે અલગ અલગ છે અને એમાં પણ જોઈ શકો છો તમે બધું નીટ એન્ડ ક્લીન છે.
બે અલગ અલગ જ. જો ક્લીન સફાઈમાં તો ઓકે સાહેબ.
અને આમાં સર ગરમ પાણીની ફેસિલિટી આપણે ત્યાં મળવાની?
ગરમ પાણી મળે અલગ તમને મળી જાય, પંદર રૂપિયા ડોલ મળી જાય.
એક એક ડોલના પંદર રૂપિયા, પંદર રૂપિયા એક્સ્ટ્રા આપો એટલે એક ડોલ મળી જાય.
ચા ચા પણ મળે. હા, એક ડોલના પંદર રૂપિયા. સવારમાં પાંચ વાગે જોઈતું હોય તો મળે ને ચાર વાગે જોઈતું હોય તો મળે, ગમે ત્યાં.
એટલે ગમે તે ટાઈમે. તેના માટે આપણે અહીંયા કહેવું પડશે નીચે ફોન નંબર કેવું,
હા, નીચે કેવું પડે સ્ટાફને એટલે મળી જાય. ચા પણ મળી જાય.
ચા કોફી નાસ્તો કંઈ કરવો હોય તો મળી જાય.
ના, ચા મળી જાય. નાસ્તો તમારે બહારથી લાવવો પડે, બાકી ચા મળી જાય.
ઓકે, ચા અહીંયા તમને ઓકે.
ચા, કોફી, દૂધ જે માગો એ મળી જાય.
અચ્છા, એટલે નાનો બાળક સાથે આવ્યું અને દૂધ બૂધ પીવું હોય તો એ બધું મળી જાય અહીંયા, બરોબર.
હા, તો દૂધ જોઈતું હોય મળી જાય, વ્યવસ્થા કરી આપે.
જો આ પ્રમાણેનો આખો સરસ મજાનો રૂમ છે. અને હવે તમને બહારનો વ્યૂ બતાવું. જો આખું આ ફર્સ્ટ ફ્લોર એટલે કે પહેલા માળે આપણે આવી ગયા છે. ટોટલ કેટલા રૂમ આપણે અહીંયા ડિલક્સ રૂમ છે ટોટલ
દસ રૂમ બારથી ચૌદથી અઠ્યાવીસ,
કેટલા? ટોટલ ટોટલ ચૌદથી અઠ્યાવીસ રૂમો તમને જો આ પ્રમાણેના ડિલક્સ કેટેગરીના અલગ અલગ તમને જોવા મળે છે.
ચૌદથી અઠ્યાવીસ છે.
આ પહેલો માળ છે. આપણે નીચે તમને એક રૂમ બતાવ્યો ત્રણસો વાળો, એ ત્યાં છે. ત્યાંથી ચાલતા ચાલતા અહીંયા આવીએ તો નીચે તમને અહીંયા બતાવ્યું એસી રૂમ
એસી રૂમ દસ રૂમ છે.
અને એસી વાળા ટોટલ દસ રૂમ જોવા મળે છે. જો બહારનો કેટલો સરસ મજાનો વ્યૂ આવે છે. અને મંદિર પણ અહીંયા નજીકમાં પાછળ. મંદિર સર અહીંયાથી કેટલા કિલોમીટર હશે?
એક બે અહીંથી નજીક, અહીંથી બિલકુલ સામે દેખાશે મંદિર,
અહીંથી દેખાય છે, અહીંયા
ઓકે,
બે મિનિટનો રસ્તો.
મંદિરની ધજા બી દેખાય.
તો જો તમને ઝૂમ કરીને બતાવું, જો મંદિરથી હાર્ડલી લગભગ પચાસ મીટરના અંતર પર આ ધર્મશાળા આવેલી છે.
માતાજીની માતાજીની ધજા પણ
રોકાવા માટે એક બેસ્ટ ઓપ્શન છે. તો તમે જ્યારે પણ ભાદરવી પૂનમમાં કોઈ સર્ચ કરતા હોય કે ભાઈ રોકાવું ક્યાં, કારણ કે ઘણા બધા લોકોને આ દુવિધાઓ હોય છે કે ભાઈ ભાદરવી પૂનમમાં રોકાવા વાળી જગ્યા મળે કે ના મળે, તો એના માટે આ બેસ્ટ જગ્યા છે. સારી એવી ચોખ્ખાઈ પણ સારી છે અને સાથે સાથે રૂમની અંદરની જે ફેસિલિટી છે એ પણ મને પર્સનલી બહુ ગમી છે અને હું પણ અહીંયા રોકાવેલો છું. તો મારા મત મુજબ તો રોકાવા માટે એક બેસ્ટ ઓપ્શન જો અમદાવાદ અંબાજીમાં તમે શોધી રહ્યા હો ને તો આ એક બેસ્ટ ઓપ્શન છે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તમામ માઈ ભક્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા બધા ભક્તો, ભાવિ ભક્તો દૂર દૂરથી દર્શન માટે ભાદરવી પૂનમમાં અંબાજી આવતા હોય છે. તમામ ભક્તોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય અંબે લખી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.